નમસ્કાર દર્શક મિત્રો, શુભ સવાર. આપની સવાર મંગલમય બની રહો, ખાસ કરીને એવા સમયે કે જ્યારે અત્યારે દીપોત્સવી એટલે કે દીપાવલીના શુભ તહેવારો ચાલી રહ્યા છે. આ એવા દિવસો છે જ્યાં ક્યારેક આપણે પોળા બારસથી સાફસૂફી કરી, ધનતેરસે માં લક્ષ્મીને આવકાર્યા, કાળી ચૌદસ વીર બાપજીની પૂજા કરી, દહીંવડા ખાધા, કકળાટ કાઢ્યો અને દીપાવલી દીપમાળથી ઘરને શણગારીને ચોપડા પૂજન કર્યું, માં શારદાનું શારદા પૂજન કર્યું અને બીજા દિવસે બેસતું વરસ સવારથી જ મંગલ કામનાઓ સાથે આપણે શરૂ કર્યું. દિવાળીની રાત પૂરી થાય ને બેસતો વર્ષનું નવલું પ્રભાત નીકળે ત્યાં સુધી જાગનારા માણસો પણ મેં જોયા છે. અને નવલા વર્ષની વહેલી સવારે બાળકો ઘરે ઘરે ટેલ નાખતા પણ જોયા છે, ગાતા જાય, અમાસની રાતે પડવેનું વાણું, સપર મે દાડે સબરાસ. અમાસની રાતે પડવેનું વાણું, સપર મે દાડે સબરાસ. આ સપર મે દાડે સબરસ, સબ રસ, મીઠા વગર બધું જ નકામું છે. એવા અનેક રસને પોતાનામાં આત્મસાત કરીને જીવન આપનું મહેકતું રહે એવી આજની મંગલમય સુપ્રભાતે આપને શુભકામનાઓ. આજની વાત એ જીવનની એક ફિલસૂફી પર આધારેલી છે. વરકન્યા પતિ પત્ની બને છે. સપ્તપદીની સાક્ષીએ એકબીજાનો સાથ નિભાવવાનો અને સહધર્મને આચરવાનો કોલ આપે છે. બાકીની બધી જ બાબતો શક્ય બની શકે, પણ પતિ અને પત્ની એક જ દિવસે સ્વર્ગે સિધાવે એવું જવલ્લે જ શક્ય બને છે, સિવાય કે કોઈ વખતે એક્સિડન્ટમાં કે કોઈ કુદરતની કોઈ રચનાના કારણે. ત્યારે લગ્ન સમય અપાતો એક આશીર્વાદ યાદ આવે છે, અખંડ સૌભાગ્યવતી ભવ. હું ઘણી વખત વિચારું છું કે તમારું સાયુજ્ય અખંડ રહે તેવો આશીર્વાદ પુરુષને કેમ નહીં અપાતો હોય?
છેલ્લા કેટલાક વર્ષોથી ખાસ કરીને મારી પત્નીના નિધન બાદ આ દિશામાં વિચારવાનું વધુ સઘન બન્યું છે. સ્ત્રી લગ્ન કરીને ઘરમાં આવે છે અને ગૃહિણી બને છે. પુરુષ મકાન બાંધે છે, એમાં સ્ત્રી ઘર વસાવે છે, એનો વંશ વિસ્તાર થાય છે અને સહજીવનની અનેક ખાટી મીઠી યાદો અહીં સંગ્રહાયેલી પડી હોય છે. પોતાનો પતિ હયાત હોય ત્યારે સ્ત્રીનું એક વજન હોય છે. બાળકો ગમે તેટલા મોટા થઈ ગયા હોય, દીકરાના ગળે પર સંતાનો થયા હોય, તો પણ વ્યવહારથી માંડી બીજી અનેક બાબતે માને પૂછવામાં આવે છે. દીકરો કે દીકરાની વહુ કે ક્યારેક પતિ પોતાનો અભિપ્રાય પૂછે ને એ જ ગૃહિણી માટે સુખની પરાકાષ્ઠા હોય છે કે મને પૂછ્યું. હજુ આજે પણ મોટાભાગે નાણાકીય વ્યવહારો પરંપરાગત રીતે પુરુષને હસ્તક હોય છે. ગૃહલક્ષ્મી ભણેલ ગણેલ હોય તો પણ પોતાની માલ મિલકતો કે નાણાકીય વ્યવહારો વિશે અજાણ હોય છે. એણે ક્યારેય બેંકમાં જઈને પૈસા ઉપાડવાની સ્લીપ ન ભરી હોય. એના વ્યવહારો, એનું સામ્રાજ્ય એટલે એનું ઘર, કુટુંબ અને એણે જ ઊભું કરેલું એક વિશ્વ, આ બધું સમૂહસૂત્ર ચાલે ત્યાં સુધી તો દોસ્તો કોઈ વાંધો આવતો નથી. પણ એકાએક પતિનું નિધન થાય અને ત્યારે દોસ્તો પત્નીનું આખું વિશ્વ નંદવાઈ જાય છે. જેમ એણે એક દિવસ આ ઘરનો વ્યવહાર સંભાળ્યો હતો, તેમ દીકરાની વહુઓ હવે બધું સંભાળતી થઈ જાય છે. નાના મોટા વ્યવહારો વિશે ચર્ચા પણ ન કરે. ઝળહળતા સૂરજના તેજથી નહાતી એ ગૃહરાગની અમાસના કાળા ધબ અંધારામાં ડબુરાઈ જાય. છોકરાઓ પોતપોતાના કામમાં વ્યસ્ત થઈ જાય. ધીરે ધીરે પેલી માં અને એનું અસ્તિત્વ અવગણાતું હોય તેવું લાગે છે. પતિ હયાત હતા ત્યારે કુટુંબના પ્રસંગોની યાદ આપતી તસવીરો ભીંતે ટીંગાતી તેને બદલે માળીએ ચડી જાય. સાજે માદે એને કોઈ હૂંફની જરૂર હોય પણ ઘરમાંથી બધા જ પોતપોતાનામાં વ્યસ્ત હોય. રાતે ઊંઘ ના આવે, છત સામે જોતા જોતા જૂની યાદો જાણે કે ભૂતાવળ બનીને ભમવા નીકળે અને આંખમાંથી બોર બોર જેવા આંસુ નીકળી ગાલ પર દળતા ઓશીકે ઉતરી જાય. જેનો એક દિવસ સિતારો હતો, જેણે પોતાના સંતાનોને ઉછેરવા પોતાના શોખ ભંડકિયામાં દાબી દીધા હતા, તે માં એકલી પડી જાય. ક્યારેક મોંમાંથી નિશાસો સરી પડે, હે ભગવાન, ઘણું થયું, મને ઉપાડી લે. બરાબર ત્યારે લાગે કે અખંડ સૌભાગ્યવતી ભવ ના આશીર્વાદનું મહત્વ શું છે. પતિ હયાત હતા ત્યારે આ જ સ્ત્રીના પગ જમીનને નહોતા અડતા, આજે એ જ પગ જમીનમાં સમાઈ જવા માટે તલસે છે. માંદગીમાં દવા લાવવા એને ક્યારેય ચિંતા નહોતી કરવી પડતી, કારણ કે એના માથે પેલા આશીર્વાદ અખંડ સૌભાગ્યવતી ભવનું છત્ર હયાત હતું. હજુ કેટલાય પરિવારોમાં દીકરાની કે પૌત્રની જાન પ્રસ્થાન કરે ત્યારે જેણે પતિ ગુમાવ્યા છે એવી માને ઘરનો ઓરડો સોંપાય છે, જેથી ઘર બંધ ના કરવું પડે. આ એક છેતરપિંડી છે, ડોંગ છે. અખંડ સૌભાગ્યવતીનું સુકન્યાળ પદ હવે ગંગા સ્વરૂપ બનીને એણે ગુમાવ્યું છે. કોઈ સારું કામ એના હાથે નથી કરાવતું, એણે માત્ર દૂર રહી આશીર્વાદ જ આપવાના, કારણ કે હવે એ અખંડ સૌભાગ્યવતી નથી. આવા નપાવટ પુત્રોને કોણ સમજાવે કે દરેક સ્ત્રી જ્યારે જ્યારે પોતાના સંતાનને જન્મ આપે છે ત્યારે ત્યારે એ મોતના મુખમાં પગ મૂકીને પાછી આવે છે. આ કારણથી જ પતિને પાછળ રાખી પત્ની અખંડ સૌભાગ્યવતી રહીને મોટા ગામત્રે ચાલી નીકળે તે એને અનેક મૂંઝવણો અને અપમાનોથી બચાવી લે છે. મા બાપની મિલકતમાં સંતાનો ભાગ માંગતા હોય તો સંતાનોની કમાણીમાં મા બાપનો ભાગ કેમ નહીં? સંતાનના જન્મ બાદ મા બાપે કરેલા તમામ વ્યવહારો, ઉછેર, ભણતર, લગ્ન અને અન્ય પ્રસંગે કરેલ ખર્ચા બાબતે મા બાપે ક્યારેય હિસાબ કર્યો નથી. તો પછી મા બાપના ઘડપણમાં હવે ખાવા પીવાથી માંડી દવાના ખર્ચનો હિસાબ શેના કરો છો? ક્યારેક થાય છે કે પોતાની હયાતીમાં જ માણસે પત્ની સ્વાયત્તતાથી જીવી શકે તે માટેની વ્યવસ્થા પતિએ કરવી જોઈએ. બધે જ આવું નથી હોતું, પણ મોટાભાગે આ નિસહાયતા આર્થિક નિસહાયતામાંથી જન્મે છે. એટલે પોતાની પત્નીને પોતાના રોકાણો સહિત નાણાકીય માહિતી અને તાલીમ આપવી જોઈએ, જેથી ન કરે નારાયણ અને પત્નીને એકલા જીવવાનું આવે તો કોઈની મજબૂરી ન વેઠવી પડે. પોતાના વ્યવહારો પોતે કરી શકે એ પ્રકારની વ્યવસ્થા પણ ઊભી કરી દેવી જોઈએ. બધા જ દીકરાઓ કે પુત્રવધુ અસંસ્કારી નથી હોતા, પણ તમારો પનારો જો એ પ્રકારની વિપરીત પરિસ્થિતિ સાથે પડ્યો તો આત્મનિર્ભર બની રહેવા જેવો ઉત્તમ માર્ગ બીજો એક પણ નથી. અને એટલે સ્ત્રી પુરુષના કરતા વહેલી સ્વર્ગે સિધાવે એવા આશીર્વાદ અખંડ સૌભાગ્યવતી ભવના એને લગ્ન સમયે અપાય છે. એમાં ઘણું તથ્ય છે, કારણ કે જિંદગી મજાથી જીવવી, એની એકે એક પળ હસતી હોય એ જિંદગી છે. પણ મરી મરીને જિંદગી જીવાય એ તો ટુકડે ટુકડે આવતું મોત છે. એના જીવવામાંથી મુક્તિ મળી જાય એ લાંબુ જીવવા કરતા વધારે યોગ્ય હોય છે. અને એટલે જ આપણે આશીર્વાદ આપીએ છીએ, અખંડ સૌભાગ્યવતી ભવ, અખંડ સૌભાગ્યવતી ભવ. તો દોસ્તો, આ એક સમજવા જેવી વાત છે. તમારા ઘરમાં ક્યાંક માં અવગણાતી હોય, પિતા હયાત ન હોય ત્યારે તે પરિસ્થિતિમાં એના કાળજેથી ઉના ઉના નિશાસાને નીકળે અને એને લાગે કે ના, જીવતર હજુ પણ જીવવા જેવું છે. પતિની ખોટ તો ન પૂરી શકાય, પણ મારા દીકરાઓએ મને જીવનમાં કશી ખોટ રહેવા દીધી નથી કે દીકરીએ જીવનમાં કશી ખોટ પડવા દીધી નથી. એ દિવસે એના જે આશીર્વાદ મળશે દોસ્તો, એ કોઈ પણ તપ કરતા, કોઈ પણ વ્રત કરતા, કોઈ પણ જપ કરતા, કોઈ પણ નિયમ કરતા, કોઈ પણ સંતોના કે સંત પુરુષોના આશીર્વાદ કરતા ઘણા મોટા હશે. ચૂકશો નહીં એ લેવાનું, દુભવશો નહીં એવી માને કે જે પતિ હતા ત્યારે ગૃહ સામ્રાજ્ઞી હતી અને પતિ ગયા પછી એને તમે ઘરના એક ખૂણે જેનો પાયો તૂટી ગયો છે એવા ટેબલ તરીકે ફેંકી દીધી છે. ન કરતા આવું. એવી શુભકામનાઓ સાથે આ સફરમાં દિવસો આપને મંગલમય નીવડે, આપના ધારેલ મનોકામનાઓ પૂરી થાય, આપ સુખી થાઓ અને આપની સાથે સંપર્કમાં આવનાર સૌ કોઈ સુખી થાય એવી શુભકામનાઓ સાથે હું તમારો દોસ્ત ડૉક્ટર જયનારાયણ વ્યાસ આપને દીપાવલીના બધા જ પર્વો માટેની શુભકામનાઓ અને આવી રહેલ વિક્રમ સંવતના નવા વર્ષ માટેની શુભકામના ઈચ્છું છું. ધન્યવાદ દોસ્તો, મળતા રહીશું, વાતો કરતા રહીશું. આવજો ત્યારે.